ડીસા શહેરમાં આવેલી તિરુમાલા રેસિડેન્સીમાં નવરાત્રીના તહેવારને લઈ લોકોમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તિરુમાલા સોસાયટીની વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં યોજાઈ રહેલા ગરબામાં જે વેશભૂષા રજૂ કરવામાં આવે છે તે સામાજિક જાગૃતિ અંગેના સંદેશ પાઠવતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિરુમાલા સોસાયટી ખાતે યોજાઈ રહેલા ગરબા મહોત્સવમાં સ્થાનિકો ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને વિવિધ સામાજિક સંદેશો પાઠવી રહ્યા છે. જેમાં બાળકો અને મહિલાઓ તેમના શરીર ઉપર લખાણના પોસ્ટર લગાવીને ગરબાની સાથે સાથે સામાજિક સંદેશો પાઠવી રહ્યા છે.
હું તિરુમાલામાં રહું છું. અમે દર વખતે નવરાત્રિ બનાવીએ છીએ. અમે દીકરી બચાવનો સંદેશ આપીએ છીએ. માતાજીનો તહેવાર છે. અમે અવનવી તહેવાર આપીએ છીએ. હું ખાલી એમને કહેવા માગું છું કે દરેક મા બાપને એટલું ધ્યાન રાખવું પડે કે પોતાની દીકરીને ધ્યાન રાખે.
આજે તિરુમાલા રેસિડેન્સીની અંદર આજે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો જે મુખ્ય થીમ છે એ ઓપરેશન સિંદૂર છે કે ભારતીય સેનાનું જે ભારતીય સેના, જળ સેના, વાયુસેનાનું જે ઓપરેશન સિંદૂરની અંદર જે કામયાબી મળી એના માટે આ સંપૂર્ણ વેશભૂષા અને આખો કાર્યક્રમ અમે એને સમર્પિત કરીએ છીએ. આજે તિરુમાલા પરિવારના તમામ સભ્યો આજે ખૂબ ઉત્સાહથી આ વેશભૂષા કાર્યક્રમની અંદર જોડાયા છે અને ખૂબ સુંદર નવરાત્રિ પર્વનું આજે આયોજન કરવામાં આવ્યું છે.